આ તો ઉતરતા સુધી માથેથી ઓઢણું કોઈ દી નહોતું ઉતર્યું.
નાખો.
તો એ મજા થઈ ગઈ ને હટે.
ને એ ભાવા મારે લાખ રૂપિયા ભીહુના વાહિંદા થાય.
હે કોઈ દી હોય ને. હા,
દુનિયાના અઘરામાં અઘરા કામમાં એક આ પણ કામ આવે. પણ અમારા મન ભેરા હે પણ અમારા અન્ન ભેરા બધાય વાગે ગા અટાણે અમે અડધે પૂગે ગા.
અહીંયા પૈગા
ઓછી કામ હવાઈ ત્યાં ખળની મોટલી બી નથી પડી, એક નીણી છે ગઈ પછી એટલી સાર એટલું વાંચ્યું
હમ
પાછા હું હે ને રોપડાઈ ગઈ તો આ હે ને મસ્ત વાવે દીધું.
જો ઓલા બેરેની છે આખા હે ને લાઈન પડી અહીં સુધી. આખો રહે ને જરાક રેતી ઓછી છે એટલે જરાક વહેલી આવે. પાછા કે માંડવી ખાવી આખા ઘરની
ન આવી.
એ એ હેઠે બેહેન કોણ ખાતું તું ને?
બરકા. રામ રામ સીતારામ બધાને. કેટલા વાગ્યા અટાણે?
સાડા આઠ
હવા આઠ વાગ્યા અટાણે ને અમે પરભરા નાસ્તો કરવા બેસે ગયા.
પર ભરા તે આગળ જ ઉઠ્યા.
પર ભારા આગળ જ ઉઠ્યા. તું તો આગળ જ ઉઠી.
હા ભાઈ, તારે રહેવા દે. સાત વાગે
કેટલે વાગે ઉઠી? હમણાં હમણાં બહુ વહેલી ઉઠતી જાય નાથી.
સાત વાગે ઉઠી. હમણાં બગડાઈ ગયું હુવામાં,
હા, હમણાં હમણાં પ્રગતિમાં હે નાથી.
હમણાં ઉઠવામાં ને હુવામાં ને બગડાઈ ગયું બધું. પાછી ભીંને દવા દેતી તે ટૂંકમાં કઈ ઉતામી જ ન અહીં ઓલું. પછી ભીં વ્યાહે પછી તો આખું વરસ પોણા સો સાડા પાંચ ને સો વાગે ઉઠવાનું જોઈએ ને.
હા હા તો અમારે હે ને અટાણે કરવાનો હે નાસ્તો, વઘારેલા બટકા કે રોટલી?
બટકા રોટલી જી કેવું હોય હમણાં વરે એવા થયા.
હા,
હું તો ખાતી જ, આ હમણાં એવા થયો.
હું હમણાં એવા થયો.
હે ભૂખ લાગે ને
એ ભૂખ લાગે ને થોડું ઘણું કામ હોય તો સારું રહે, એ મજા આવે કામ કરવાની.
થોડું ઘણું ને તાર હબાવશે. ખાતર નાખવું ને.
આજ કામ હે ખાતર નાખવાનું. હો જો અહીંયા શિયારી શિયાર બાસી કી પડ્યું.
હમ વેલેરી હસવાય છે.
હા,
ગોદડા ગાડલા જે આવે ઢાંકી દીધું.
તો હે ને મસ્ત નાસ્તો કરી લઈએ ને પછી ખાતર નાખવાનું ચાલુ કરી દઈએ આપણે.
આજ ને જ બહુ ઠાર આવી.
હમ
કાયમી જેવી ને આવી તડકી પડી ને આગળ ઉડે જાય ઓરા પોરા ઠેલી હતા ને બસ. બાકી કઈ એટલું બધું ખાસ કામ નથી. વાહિંદા કરી નાખ્યા ને ઢોરનું કામકાજ કરી નાખ્યું. સવા નવ વાગે ગયા, અમે કમ્પ્લીટ થઈ ગયા તૈયાર ખેતરમાં ખાતર નાખવા માટે. ને વા હાલે લીલાડો હે ને બાપા એ વાઢી દીધો, સાહેબને વાઢ્યું નહીં, બધાયની રૂપારી નીણ કરી દીધી ને મા ઉઘાડે માથે જઈમાં કવાડો લઈને હાલો. ને અમાર
હાલો, બે બાસી કયો હે ને અડધી અડધી કરીને પુગાડી દીધી ખેતરમાં.
હજે બે પડ્યું
બે પડી એનો વારે બપોર પછી આવી ગયેલું છે.
ને અમારે હજે વાહી ઠામ પડ્યા, ઉહકવાનો વારો ને આવ્યો, કારણ કે બીજું કામ હાલે અમારે.
વાવીને બાપ થઈ ગયા ને લે લે
હાલો વાવણીયા લઈ મસ્ત પાણીનો હીહો લઈ ને ખેતર ભેગા થઈ જઈએ.
જા હે ને હો હો ઢોરનો ભાગ પાડી લીધો અટાણે છે તે નાખવું ને તોય જો આ પાડીનું ને ઓલે ભરતનું ને ઓલે વાસળીનું
નહીં નવીન ઓઢણા કાઢે છે.
હા જો
ઓટણું ભારી કાઢ્યું હો હાઈ ક્લાસ.
એ મણી તો છે ને હાથમાં આવી નાથી સુંદરી ઓઢ રાત.
રાધે રાધે, એમાં રાધે રાધે લખે ગયું છે.
હે તો તમારે બેઠા છે એવું
હા, કલર રૂપારો છે, કલર રૂપારો છે
હે તો હાલે
તો એ મારે ઓઢવી હોય તો.
તારે ઓઠવી તો હવે ને અમારે કાં હોહરો
હા,
હા હા કાં હહરો હાંભો ઊભો હતો ઉપાધિ.
બેઠો. હા જોતા ખરી હોહરો તો બિસાડો વેલો ખસવાઈ ગયો.
એને ખબર છે કે બાયુનું ઉપાધિ નહીં ઓઢણા હસવાનું
સાચી વાત છે.
હાલો તો અમે જઈએ ખાતર નાખવા.
એ આ તો ઉતરતા સુધી માથેથી ઓઢણું કોઈ દી નહોતું ઉતર્યું ને એ ભાવા
તો એ મજા થઈ ગઈ ને હટે હે કોઈ દી ઓઢું ને.
ને એ કોઈ દી ઓછું ને હા ગમે એટલું કામ હોય ને તો કોઈ દી ઓઢણું.
તમારે આવું ખાતર નાખો?
ખાતર નાખવા હા, પેલા એક બાસ્કર ને બે વિભાગ કરે.
એ બધે કમ્પ્લીટ જ છે, પુગાડી દીધા બે બાસકા. હા
ભાણખું હે ને ભેરે.
હા બોલો બોલો.
રહી પર સાડીમાં તું વખત યાર નો આવડે આપણે. ઓલું ગીત નીકળે ને હમણાં દેવીભાઈ બહુ મસ્તી છે.
અડધી બાસકી ઓલે હેઠે હે, અડધી બાસકી આ હે, અડધી બાસકી આ હે ને અડધી બાસકી એ ઓલી કરા પડી.
બે બાકી છે ઘેર પડી
હા એટલે બે બાસકીની શિયાર બાસકી કર્યું. એટલે
ખેતર બધું ભેગું
ઓલો અર્જુનભાઈ એવો મસ્ત હીહો આપ્યો તોય આ હીહો લઈને આવે. ઓલો નવે નવો હીહો છે હાઈ ક્લાસ.
કાટતા હારો છે. મેં મૂકી દીધો,
હા માલદેવભાઈ
મેં ડબરા મૂકી દીધા. કાટતા હારો છે. બાયુની હે ને નવી નવી ચીજ હોય તે બગાડવાની મરજી ન થાય. જીવી વાર ગયા ને એટલે.
કેટલા વાગ્યા?
હાડા દો
બધાય વાગે ગયા અટાણે, અમે અડધે પૂગે ગયા.
અહીંયા પૈગા
હા એ પાછા વરે કાં તો બે બાસકા લઈ આવીએ ને ઓલા ખૂણેથી પાછું ચાલુ કરીએ આમ લાગે.
બે બાસી કી જોવે જાય ને નહીં
હા આરામથી થોડુંક હે ને આમાં હે બાપો નાખે, બાપો પોરો ખાવા કરતા સા પાણી પીવા, અમે બાસકા લેતા આવીએ ને સા પાણી પીતા આવીએ.
ટોબરા જો નીકળ્યા હબો. ગીત હાલે જોરદાર. એટલે મને કઈ સંભળાતું ને, તમે કઈ બોલતા ને, હું બોલાય તમે સાંભળી જો. મારા કાનમાં હેસપરી છે.
તો હાલો સા પાણી પી આવીએ. મારે તો નથી પીવો સા, તડકાનો નો ભાવે. પાછું સવારે સાત રોટલી નાસ્તો કર્યો ને એટલે.
સાહેબે કામ કીધું ગરમ પીધા રાખો, જેવું કે પાંચ કોફી હે, ચા હે, ગરમ પાણી હે.
અલા કાલે અમે ગાતા ને વા દવા લેવા વિડીયો જોયો છે તમે રાણા હોય તો સાહેબ કહે કે આખા દીમાં એ કે એક વખત કા ગરમ પાણી પીવાનું, કા ચા પીવાનું ને કા કોફી પીવાની.
હા, એને ખબર હોય કે આખો દી ગરમ.
હું કા ડૉક્ટર સાહેબની ખબર ઈ છે કે આ ઉઠે થુવે ત્યાં સુધી છાશ પીએ ગરમ. ને અમારા સ્વાગતમાં અમારે ટીનુડી ઊભી જ હોય, ઘાઈ ઘાસ સ્વાગત કરે. કેટલાનો હરમણો આપો તો મફત?
ના ના હો,
તમને મફત જ આવ્યા, તમે રૂપિયા નથી દીધા.
મને તો મફત આવ્યા, પણ મારે લાખ રૂપિયા ભીહોના વાહિંદા થાય તો બસ.
હા ને મારી પચાસ હજારની સુંદડી તોડે નાખી, લાખ રૂપિયાની ભી હાટો.
હા, એ થાય. હા તો હા એ હશે. આ તો સુંદરી હાથમાં આવે તોડ નાખે.
સરસ લ્યો. કાંથી ગોઈતા પછી
એક દી છે એ એક દી આ છે તો પૂગી હતી. આ તો આપણી ઓલામાં જ હતા, આપણી ડેરીમાં.
ન જડ્યા. અરે અરે હમ
લે જો શિયાળ હારમણા થયા ને હજે બે ત્રણ થાય છે એટલે એ પણ
આ હે ને ફરિયા વારવામાં બહુ કાંઈ આવે, ધૂળ ન આવે, નીકળો કૂસો જ આવે,
કૂસો જ આવે એ ને ઓલા હારમણાની હરિયું ખબર છે ને
હળે જાય તરત.
ઓળે જાય ને વાંકું કેટલું વળવું પડે, એને કેટલી ધૂળ લે લે. તો જો આસ્તા ઓહણ આવી. એવું કામ તમારે કામ કરવાનું
સા પાણી પીને બે બાસકા મૂકે નાખે દેવા, બીજું કઈ નથી કરવું.
ત્યાં જ નાખે જરા આજે પછી નાખતા હે
હો ના ના હો. હા હવે સાડા દસ થયા, એ કલાક દોઢ કલાકમાં આગળ નખાઈ જાવ. એ પર પછી વારે કોણ પાછા ફંદડા કરે.
ચા પાણી પીએ
દુનિયાના અઘરામાં અઘરા કામમાં એક આ પણ કામ આવે, આ બાસકી ખોલવાની.
હમ ઈ તો જે ને છે ને હમે હમું પડે જાય ને, જો જેનામાં આવડત હોય ને એને જ આવડે.
ને એ પછી બાસકી ખુલે ને એ જે હરખ થાય
ઓહો નેક્સ્ટ લેવલ.
એનો હરખ જ કંઈક નહીં. જો બાસકી ન ખુલે તો એના જેવી ખીજ એકી ન ચડે.
પછી આડે ધડ સાકુડિયું મારવાની હોય, એમાંય બે ત્રણ જણા ખોલતા હોય ને પછી એકાધાથી ખુલે જાય તે ઈ તો હાવ અહીં પાવર બતાવે તો લે.
એ પણ ઓલું થાય થોડુંક ને ઓલાની થોડુંક હેઠા જોયું જેવું થઈ જાય કે આવડ્યું ને મને હેલ્યા રાખે એવું
હા લે હા હેલા રાખે સંસાર છે. ભાણું ધોવા પડ્યું સરસ લે, ભાણ આ જ બગાડવાના.
ના પડ્યું બીજું નહીં.
ક્યાં છે
ફીટ બાર વાગ્યા અટાણે ને ખાતર નાખે ને અમે નેવરા થઈ ગયા. વારા ફરતી નાવા ધોવાનું કામ કરવાનું છે બધાને. નાથી આ ઢોરની પાણી કરે, માઈ આ રોટલા ઘડે ને તૈયાર રાખ્યા કે હા તો એટલા થેરી છે.
એટલા છે જતો હોય જા.
છોકરે રાડ કરી, છોકરે દેતો આવે, ફોન આવ્યો આગળ.
હા જતો હોય જા. હે
તો કામ કર્યું?
કેણી મેં મેં હંભારો કીધો શાક વઘાર્યું
હા સરસ, ને રોટલા કર્યા
ને રોટલા ઘઉંના ને બાજરાના ને કીધા તાર બાપે.
ને બાપે આ શા ગરમ કર્યો કઈ
હા હા એને શા કીધો, એને સા વિના હું ને
ચા બનાવી.
સલાવો.
જોજો કાલું ને
કાલે કાં આવ્યો તો મેં તે કાલે મેં આજ નહીં આવે.
એની પ્રમણે દી નતો આજે. અરે જો હવે આ જતાણ મીઠું બદલાઈ ગયું બધું. જો માલદેવ ઉતામળ કરે ને એટલા ટ્રેક્ટર તેમ ઉતામળ કરે ને ખાતર નાખી દીધું.
હમ
તારે કામ કર, બપોર પછી નાખ્યું તો તમે કઈ થોડે થોડે નાખી દીધું ખાતર.
અમારે તો બપોર પછી નાખવું ન પડે એવા હાથ નાખ્યું. જેના અન્ન ભેરા એના મન ભેરા. અમારા મન ભેરા હે પણ અમારા અન્ન ભેરા.
મન નથી ભેરા હોય, ચા પીવો હોય બાર વાગે.
એકની સા પીવો હોય ને એકની ભૂખ ન લાગી હોય, એકે હવારે નાસ્તો કર્યો હોય નવ વાગે, આવું બધું હાલે.
હમ એટલે
ફેર હોય ખાલી દસ મિનિટનો ને વીસ મિનિટનો, પણ પછી હાલ્યું જાય. ખાવું કે માં?
હા, ખાવું
ના ના, એ નો આવે. ટાણું થયું તો આગળ મારા બાપો આવ્યા મહાનગર કે એવું એકલો હોય તો તે હું ખાઈ લે. ના કે મેં આગળ પૂછ્યું તો કે ઘડીક જારવવું મારે.
એ આવે તો ખરી પછી વાહનમાં બધા
તો સબ્જી છે આજે મગની અને
સંભાળો.
અહીંયા છે સીપડાનો સંભારો
હા, બસ બાકી તો ગોતરી વાટકી ન.
ને બાકી તો બસ રોટલા ને શાક ને શાક ને એવું બધું.
હમ
હવા ચાર વાગ્યા અટાણે.
હા,
હા, પછી
કે હવા ચાર થયા ની કે મારે નાથી જવું ફરવા.
કામ કર્યું? હા, લઈને જાઉં.
એક આ હેઠે ને એક ઓલે હેઠે.
હા, પછી
હા, પછી બે એક એક મોટલી વાટલી
હમ
એ નીંદતા જો સવારમાં નાખવા થાય ને હાલે વાત.
હા, થોડીક ઓછી વટાણી કે નહીં? અટાણ સીધા ખાલી થઈ ગયું.
પણ ઓછી કામ હવારે ત્યાં ખડની મોટલી બી નથી પડી, એક નીણ ઉઠે ગઈ, પછી એટલી સાર એટલું વાટ્યું.
હમ હજી આ વાટી પડ્યું ભરતુની સોડ્યા હે બાપે આગળ.
હમ હવે આપણે હમ હા, એ તો સડ્યા જે મંદિર જઈએ તે વાંચેલી તે નથી આખી બે મોટીલી વાંચેલી, બે મોટીલી છે હે તે ખડ નહીં નહીં કઈ બે મોટીલી વાંચેલી.
હમ હમ
હાલ તો વાંચે ઓલો હેઠો વાંચે. હા, વાંચે.
ને અહીંયા હાલે હે શિંગડા વાળું કે હે પૂછડા વાળું હે ખાતર વાવવાનું કામ હાલે હે.
આ હેઠામાં નથી.
શિંગડા વાળા ટ્રેક્ટર તળેરાટી બોલતું જાય હો. હા, નો આવે હો. રિક્ષા હાકે કે આ હાકે બે હેરખું
એ ram એ કે એક વાટલું મૂકે ને બાબા
ખાતર તો લાગુ પડે જાય ને. હમ
એ
આ આ વયસમાં હાકે એટલે બે હારું પૂકે ગયું, પછી ઓલી હારમાં તો નકામું ને એવું એક એક હાર મૂકી દે એટલે હારું તો પૂરી રેડી જ હોય ને. ટ્રેક્ટર તો મારે હાકે.
આ હો ભીંગડા.
અરે એ તો મણી હિંમત નથી થતી તું તા કામ.
એ કઈ એ કઈ માટી લૂંટતો છે કે હા.
અમે કઈ હુવા દેવા.
સીધું આંકવામાં વાંધો ના આવે, વળાવવામાં ન મેળાવે. આ બહુ અઘરું, બહુ એટલે બહુ અઘરું.
હાલો હાલો
નમસ્કાર.
હાલો. અમારે છે ને કેટલા દી પછી આજ માઇક સડાવ્યું, બરાબર ને?
આજ આથમણો ઉગ્યો.
નકર હા, નકર તો ઉગમણો ઉગે ને તો ઈ કહે કે ઘડી ખાટું કામ માઇક સડાવવું ને. પવન તો એટલો બધો ને ખાસ, એટલા પવન તો એટલા પવનમાં તમે કઈ એમ વિડીયો બનાવતા હોય, બરાબર? તો અમારે છે ને જાવું હટાણે ખડ વાઢવા. માં જાય હોલે હેઠે ને હું જા આ ઉભે હેઠે. તો હાલો એક એક મોટલી વાઢે આવી. સવારની સાર પડી હતી ને તે એક એક નીણ કરી દીધી, ખાઈ લી હે તાકડી ખડ વઢાઈ જાય. બપોરે મસ્ત ખાતર નખાઈ ગયું.
અમારે વૃક્ષારોપણનું કામ હાલે. વૃક્ષારોપણ તો ને વેલા રોપણ.
તો છે ને અમે કાલે ગયા જયેશભાઈ ને વાડી, વિડીયો જોયો છે તમે. નાથી અમે ઓલા મટુકાના મટુકાઈ લઈ આવ્યા. એનું અમે શાંતિબેન ને ઘેર પછી સીધે સીધા ગયા ને ના બધા મસ્ત શરબત પીધું હતું, બધા વખાણ્યું. ઘેર લઈ આવી. હજી આ ઘેર આવે ને વારો ને તો એવું બનાવવાનું. ત્રણ ચાર પડ્યા, માની ને બાપાને શાખવાનું બાકી છે. અમે તો નાઈ પીએ લીધું ને પાછા આવે ને પાછા હું હે ને રોપડાઈ ગઈ. તો આ હે ને મસ્ત વાવે દીધું. મને બહુ ભાવે મટુકાનું શરબત. ઓલો વિડીયો ને તો એટલે તને માવો ભાવે? તો કે હા, મને બહુ ભાવે,
હા,
મને બહુ ભાવે. લે આ ના કોઈ નહીં જરૂર. બીજું તો ધોઈ આ વડલા વડવાયું છે તો થાશે શું નહીં લાગે, નહીં લાગે. ખાવ પોસાય છે જ્યાં પાડ આવે છે એ એવડા વડલામાં પાડે થઈ ગયો.
એવડો વડલો હે, એવડો દેખાય.
હા
તો હઈ સાડા પાંચ વાગ્યા ને કલાકમાં નથી હે ને ઘણું બધું વાટે લીધું. જો ઓલા બેરેની આખા હે ને લાઈન પડી અહીં સુધી.
એક મોકલી વાહે માહી વાઢ્યું. એ જોતા કોયડાથી બગીકરા કોવડે
થોડીક માંડવી ખાઈએ. હાલ દવાખાને જઈએ.
માંડવી ખાણા
આખો રહે ને જરાક રેતી ઓછી છે એટલે જરાક વહેલી આવે માંડવી.
મેલી આવે ને કડક આવે. જો આકો રવટાણી જરાક હુકાણી.
એ ઓલી કોરા જઈએ તો ફૂલ અવટાઈ ગયેલ. એ તો બહુ કડક દોડવા છે જાય ક્લાસ.
હમ
આપણી વા પેલી ફેરે વાંથી ઉપાડી હતી, ખબર હે?
હા,
નહીં કે ગારો જ ઉપર દોડવાય નતો દેખાતા. આ જો જે વાઈ ક્લાસ છે, જો થઈ ગયું.
ભોલા. હાલો કોઈ માંડવી ખાવી હોય તો
કોઈ કઈ ખાય, કોઈ કઈ ખાય, અમે માંડવી ખાઈએ.
લે
હેઠે બે ને બે માણસ.
હાલે
ઓલો અઢીવટો લેવાની જરૂર હતી, આ જોતા ખરી આ
હાલે આકડે દબાઈ જાય તો.
મેદાન વેલા એ નહીં, મારે તો કઈ નહોતું, ખાલી ગોટા ને ગોટા વેલ
લે એને હુકાઈ ગયો તો મારે લીલું હતું ને પાણી લઈ તે આ ઈ જ તે હે તે રેગડા ઓલા ઝાડવા ઉગે ઉતા.
હતી.
એવું બોલે
ના ના ઘડીક ઉ
તેના થઈને અમે બેઠા માંડવી ખાઈએ થોડીક, નાથી બે છોડવા ઉપર આવી, ત્રીજો છોડવો ન લેવી.
જી નો આવ્યો
પાછા કે માંડવી ખાવી આખા ઘરની બરકા
એ એ હેઠે બેહેન કોણ ખાતું તું ના
જી એ નહીં જીવ નો.
તેનાય બે છોડવા ઉપાડ્યા
કે હું કા ખા મી ખાવા આઈ તું ટૂંકમાં ઉપાડવા ખાતર ઉપાડ લે છે કઈ આવો એવી
હા જો, હા ખાવા હારું નથી.
હતા, તો કામ કરવા ખા તો કહી દે ને ઉપાડવા ખાતર ઉપાડ
ગણતરી નહોતી કે એ ઉપાડે જો ખેતર હાફ જા.
ને તોરીડા સરેન ભાગે બાપો લે આવ્યા, ઓલાને જે સરવું હતી ના પાસે પાસે સરે આણી બાંધી દીધો.
એ કેવો ડાયો છે આનું હોય તો રંસ રે
સેટો ન જાય કઈ મૂકે ને.
નાની કઈ પડી ને તા પલા કરી જાય.
હમ.
એ ઘરાનો ઢોલ જેવો છે.
એ બધું.